૧૬મી જૂન ૨૦૨૫, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જે ઉપદેશ આપે છે તે નાબોથ જાણ્યા વગર પાળતો હોય એવું લાગે છે. જો કે એમાં તો નાબોથની લાચારી છે. ઈસુ લાચારીનો ઉપદેશ આપતા નથી. ઈસુ તો એક ઊંડી આધ્યાત્મિકતા શીખવે છે. બદલો લેવાની વૃત્તિ પાશાવૃત્તિ છે, જે આજના પહેલા શાસ્ત્રપાઠમાં રાણી ઇઝેબેલમાં જોવા મળે છે. નાબોથે બગીચો ના વેચ્યો તો એને મારી નાખ્યો. દૈવી વૃત્તિ છે બદલો ન લેવો. દુશ્મનનું દિલ જીતવામાં જ આપણો વિજય છે, દુશ્મનને હાનિ પહોંચાડવામાં નહીં. મહાત્મા ગાંધીએ ઈસુના આ ઉપદેશને આત્મસાત કર્યો અને મહાન અંગ્રેજ સામ્રાજ્ય વિરુદ્ધ એનો ઉપયોગ કર્યો. ભારતની આઝાદી અહિંસક માર્ગે પ્રાપ્ત થઈ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.